રાણપુરના બરાનીયા ગામ પાસે રોડ પર થયેલ બબાલનો લાઈવ વાયરલ વિડીયો સામે આવ્યો. બરાનિયા ગામના પાટિયા પાસે રોડ પર કેટલાક લોકોએ બબાલ કરી હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. ચકોઈ કાર ચાલક સાથે કેટલાક લોકોએ બબાલ કરી હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું. કેટલાક લોકો રસ્તા પર હાથમાં લાકડીઓ લઈને બબાલ કરતા હોય તેવા દ્રશ્યો વિડીયોમાં જોવા મળે છે. એક વ્યક્તિને ઈજા થતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડેલ હોવાની પ્રાથમિક વિગતો મળી હતી. તે ઉપરાંત બરાનિયા ગામ નજીક રોડ પર એક કાર તેમજ એક બાઇકને નુકસાન કરેલ હોય તેવી હાલતમાં પડેલ છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે, પરંતુ કોઈ ફરિયાદ નોંધાઈ નથી.
આપણે બે અંદર આવે ગાડી.